નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આરપી વસાણી ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો તેમજ સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, આરપી વસાણી ઇન્ટરનેશનલ સ્કૂલ જે ઓપોઝિટ સ્વામી ઇમ્પેરિયા, શિક્ષાપત્રી રોડ, સરગાસણ, ગાંધીનગર ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેમાં required teachers and staff for C B S E school two thousand twenty five twenty six માટે જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, primary teacher, computer teacher, P R T માટે જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ એની તેમજ બીએડ કરેલો હોય, ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. એડમિશન કાઉન્સેલર માટે graduate with relevant experience, fluent in English ધરાવતા હોય છે, minimum one to two years experience. P T teachers માટે બીપીટી કરેલો હોય તેમજ experience two to three years, fresher ઉમેદવારો પણ એપ્લાય કરી શકશે. પ્રી પ્રાઇમરી ટીચર્સ એટલે કે નર્સરી ટ્રેન્ડ ટીચર્સ માટે પણ જગ્યા છે, જેમાં graduate any plus Montessori trained, minimum three years experience. Receptionist માટે પણ જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. All candidates must have studies throughout English medium. Salary will not be constraint for the right candidate. Send C V on WhatsApp number and uh, apply with C V by email. Send your C V to recruitment at the rate r p v i s dot org. વધુ માહિતી માટે અહીં કોન્ટેક્ટ નંબર પર આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ગાંધીનગર ખાતે આવેલી આરપી વસાણી ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત વિવિધ શિક્ષકો તેમજ સ્ટાફ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.